મોર બોલે મારા, મોર બોલે, મોર બોલે મારા કુટડા રૂડા ગોમે ગોહાની જોડ વાગે છે.
અય સભાવાળો, અય મારા મેઠા રાવણા, આવતી મારી ભગતની મેલડીના હવને રોમ રોમ છું. હે રબારીઓ, અઢારે આલમને મજા છે. હે ગરધણીઓ, આવનારો મહેમાનો, આ જણો મકડાલાથી મારા મહેમાન આયા છો, મેં મોતીએ વધાયા છે. તમે લાખણીથી આયા છો, તમે મારો ભાવ કરીને આયા છો.
કોઈ ભૂલતા હોય
અરે ભૂ પાવળિયું બોલજો, મોહગ્રામની બત્રીસી નો જીરો આયું ભૂ પાવળિયું.
મામા જય વાસણ ભલે.
મસરૂ ભાઈ, હું તમારી માતા મારા નીળ બેઠી હું જગતમાં તમારા મરિયા નો રખાવું તો એ હું તમારા વડવાઓની દેવી નો કેવું બોલો.
સભાના મહેમાનો, નરેશભાઈ મજા થશે. મારા ભાવથી હવ બેઠા છો. હું બરોબર ફોનમાં મેલડી ધૂણતી છું આ રાવણામાં. જે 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 તમે મારા ભાવમાં બેઠા છો, મારી દોરમાં બેઠા છો, ઓતડમ મનની વાત પડી છે, કોઈને ભેગું ને થતું હોય.
એ વેળા છે માં, તું વેણો માં, ખૂબ મારી માં વાર કરે
સભાના મહેમાનો, હું બોલ્યું એ પડ્યા વગર ને ભૂ બાવળિયું.
વિશ્વાસ એટલે પરોડીએ બોલાય માત્ર
સભાવાળો મારા મેઠા રાવણા,
મામા.
હું ભગત ને રાજ રાજવાળું હોપનારી માતા છું ભૂ બાવળિયું.
હા,
જો ભુવો ભગત, હું તો તમારા ભાવની ભૂખી હું ભાઈ.
મારી માવતર છે તું,
શું કહું છું ભાઈ? લાખણીના મહેમાનો, આજ બોલો છો, ઘડી કે ઊભી રહેતી નથી. મકડાલાથી વેલડા જોડ્યા છે, લાખણીના કુંદરે મારા પગ ફેરા થતા હશે.
તારો પ્રતાપ
અને મારું જગતમાં નોમ પડતું હશે. તમે પાંચસો હજાર ભૂલીને મારા દોરમાં આવતા હશો, મને ભાવની ખબર છે.
તન ભાળે ને તન ભાળે
શું કહું છું? પછી મકડાલાથી આજોણું એમ કેવું છે, કહેવાય કે ન કહેવાય, સભા કહેતી હોય તો કહું, ન કે નહીં કહેતી.
તન પરોડે.
પડ્યો નરવા હું માતા ભરતી નથી, કોઈના ખેતરનો મારાથી ના ભરાય. પણ ખોબા ધણિયાનો ભાવ હોય તો આ ભાવમાં બોલી જાય તો પૂરું પાડ્યા વગર કોઈ દાડો ભગતની માતા ને રો ભાઈ એમ કહું છું. હું શકતા ગોકળની લાડવાઈ શું ભૂ બાવળ્યું હે હગરમે હાસવી છે ધણી મોન્યા ને મુ માતા આયા.
માં માં
ભાઈ જે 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 મારા મેલડી આજ નમ્યો છે, બે હાથ જોડે હવું બેઠું છે, હવનો આબરૂ હું માતા ભર્યો. અલા આજોણો બરોબર સાત આઠ વાગ્યાનો ટાઈમ બન્યો, તમે હવ અડી ઢળી ચડી જા, માતા આબરૂ જશે, મંડપ જશે. અલા કીધું ન બાજુ મારો દોઢ પડ્યો છે ભગતની મેરડીનો. કોટડા ગોમના વાસીને પૂછતું ચાટલો પટો, હું માતા એમ પૂછું મેં દોઢ આલ્યો હશે તો કોઈ દાડો તમારી નબળાશ ને રહેવા જો ભાઈ.
માં માં તારી હેળ છે માં.
પછી કેતા ભાઈ
એક વાર તો પના કટલા કરી નાખો,
ભૂ પાવળિયું એમ કહું છું, મને જો મારા મેરડીના ભગવાને મકડાલામ કો અમને એમ તો બેઠી નહીં હો.
ખબર શું પડે
હા, મકડાલાથી કોઈ કોટડા સુધી ઓમની અમી નહીં આવ્યું હોરે હે તો શું કહું છું? મારી કુવાસી ભક્તિ કરેલી છે, એની પુનાઈ છે, આ ત્રણ પેઢીઓની પુનાઈ મને મેળીને દેખાતી નથી ભાઈ. શું કહું છું
મારી માં. એ તો લેખે તો મળી જાય ને માં ક્યાં મળે? અમન તો નથી મળતું કે પણ મારી માં પાર પાડે
ભાઈ? જે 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 આવ્યું છે આજણું રણપરના મકડાલો ગણો, કોટડા ગણો, મૂળ માયા એકની એક જ છે.
પસુડા છે માં.
શું કહું છું? તમારા મોનવીના વાડા અલગ થયા, મારા દેવના એકના એક જ છે ભાઈ. મથારે તો ગોતવા દો તો હું એકની એક જ મળવાની ભાઈ. પછી લાખણીના રબારીઓ મજા થશે.
વાર કરતી જાય
જાઓ, તમારા માટે મારો ભગવાન સદાય માટે આ ફૂલવાડી કોઈ દાડો નહીં ખૂટવા દે ભાઈ. હું માતા કહીને જાઉં છું.
વિશ્વાસ એ તો મારી માં તો નહીં ખૂટવા વાર કરતી જાય તો
પછી ઘર ધણીયું જે વાપર્યું છે ભેળો કરીને મેં માતાએ આલ્યું છે. પણ જો દુનિયામાં કઈ જાઉં છું, આ ઘર ધણીને ખબર હોય કે ન હોય, પણ મારી માતાની હેળ છે, ત્રીજે દાડે બોલું ત્રીજે દાડે કોમ કરે એવી છે.
અને હું તો કદાચ માં માં હા માં, એ તો માં તારી છેડતી હેળ રહી છે.
શું કહું છું? પછી આ ધણી હાથ વર્ષથી રમેણ આલવા આલું છે પણ આલાતી નથી. મેં માતાએ દોઢ છોડ્યો કાલે, આ ધણી કે કાલ દાડે ઉજે દાડે ઉજે, મારે જોવે માતાને નહીં. મેં કહ્યું આજથી બરોબર ત્રણ ચાર દાડા આલું છું તમને. લો મારા પોચે હાથે એક દોઢ આવ્યો, દોઢ તમારો અમે હોના જેવો હાચવ્યો છે. શું કહું છું?
પછી આધણું એમ કહું છું, હું મેલડી રિહાયેલી હતી, પાંચ વર્ષથી જ રાજી થઈ ને કોઈ નહીં મળી, ત્રણ ભેટી જાતી રહ્યું હોય. શું કહું છું? મને ગોતનારા મરી જા કે તો ભાઈ એમ પૂછું, કોઈના હાથમાં આવી નથી આવતી નથી ભૂ બાવળ્યું.
તો આવી હોત તો મકડા બેઠી ના હોત.
શું કહું છું?
એમ છે માં તો
પછી આ તમારા હજારો ગુના છે, હું માફ કરી નાખું.
તને મારી
આ રાવણાની શરમ ભર્યું, તમારો આબરૂ ભર્યો. હું માતા વેળા એમ કહી દઉં છું, ઘણું ધોણું તો ધડ તૂટી જાય ભુવાનું.
મારી માં બોલે ના બોલે ના માં રણ નહીં તૂટે.
શું કહું છું? હું તો ખાલી
અને ભૂ મારી માં કમે હોત કો તને દુનિયા
બસ ભૂ પાવળિયું, હું તો ભુવન ઘણી હરણ નથી કરતી માતા.
ના ના કોઈ હેરાન નથી થતો ભૂવો.
શું કહું છું? મારા શક્તે ભુવે મને શોખીન બનાવેલી છે. શું કહું છું?
તો માં આવે છે ને અમે અમે ચારે હેરાન કરતી મારી માં.
એ ગતે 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 હેડવા વાળી માતા છું. શું કહું છું? ખૂબ મારી સેવા કરી છે, ખૂબ માળાઈ કરી.
અમદાવાદથી આવ્યા ભાઈ.
જો શબ્દા ભુવા દેવી તમે મારા મેળીને માનતા હશો અને જે મારા ગવાઈ હશો, મારા સેવક હશો અને જે મારા ભુવા હશે એને કોઈ દાડો હું ઓઠે ઊભી રહીને કોઈ દાડો વાત નહીં કરું, હોમી સાથી ન મળું મારું નામ માતા નહીં. શું કહું છું સભાના મહેમાનો?
વિશ્વાસ છે માં મેરી.
પણ જે વાત પડી હોય એ મારી મેળીની તમારી એક શરત હોય, માળાના મણકા એક આઠ ફેરવો એવી માતા શું ભાઈ. રાત દાડો ગઈડિયા મને તો ભણાવતા. શું કહું છું? એ ભણતર ભણાયેલો બોલું છું ભાઈ, ના કઈ મારે પાસે સ્કૂલના કોઈ ચોપડા મારા જેવ પાસે નહીં.
હવે તારે માં મન ભણાવવાના છે, તારે મન ભણાવવાના છે.
પછી લાખણીના મહેમાનો આજ રમેણ મોણવા આયા છો એવી ખબર શું પડે છે સભામાં? એમ કહું છું, હું તો તમારી ગણો, કોટડાની ગણો, મકડાલાની ગણો, રોણપરની ગણો, એકની એક જ શું ભૂ બાવળિયું.
ભલે વાજણ ભલે માં એક ને એક માયા છે, તું એક ને એક છે માં.
હું કોઈ ભુવાના બાપની છું નહીં, થી નથી થાતી નથી કોઈ દાડો.
તું બાપની છે અને એક ની છે માં.
શું કહું છું? ખૂબ ભરપૂર નામ છું ભાઈ, મારો દ્વારકાનો નાથ હવની લાજ રાખશે. પછી લાખણીના મહેમાનો જા, આજ તો બોલીને જાઉં છું પણ ખાલી ટકોર કરીને જાઉં છું. જો હારવાર ભેગી ના રહું તો મારીને તારી ઓળખાણ શું થશે કે પાંચસો હજારનું પાંચ હજારનું ડીઝલ બાળીને આટલા સુધી આ રમેણ મોણવા તમે આયા છો.
મારી માં બસ તને ભાળો, તને ભાળામાં
બસ લાખણીનું મહેમાન હું મેળી આવીશું ભાઈ.
કે કે
સભાના મહેમાનો ઓભળજો ઓભળે એવું છે ભાઈ,
માં માં
સારું કહેવાય છો, ખોટા હું કોઈ દાડો હેડતી નથી ભાઈ.
સારું કે મારી માં તું માવતર છે, શું વાંધો માં?
ભાઈ
તું કઈ જવા માં મને વાંધો જ નથી.
સતમાં કહેવા વાળી છું, તમે મારા છો, તમારે મો ન કહું તો કોણ કહેશે?
અને તું જ કહીએ કે
તો કાલ દાડે ઉજે ઓટિયા નહીં ઉભા રહેશો તો મારે આવવું પડશે માતા. પણ બરોબર સમય બનશે, પળ બનશે, મનનું કોમ પૂરું પાડવું છે.
મા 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 તો તું નહીં
પાડવા જાવ કે ના જાવ તો એમ ખબર શું પડશે? કોટડામાં રમેણ મોણવા જાતા ને આટલી મહેનત મજૂરી કરી હગરામના લેખની માતા બોલી એવી ઓળખાણ શું થાય?
મા મા મા
પણ પરંપરા તમારી મારી ઓળખાણ રહેતી હોય બરોબર. પિસ્તાળીસ દાડા પણ ભેળો ન થયો ને ભેળો કરવા તો હું માતા હવેથી પહોંચી જતી છું.
મા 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 મા
તેમ મોજ તારી મારી કોટડાની માતાની આશી આલી લીધી, જગતમાં કોઈ દાડો ખૂટી ઘરથી હેડ્યા મતું શું કર્યું તું, શું નતું કર્યું ભાઈ?
વિશ્વાસ છે મારી. મેં મારી માં પહેલા અમદાવાદ
હું આવવાનું વિચાર્યું નતું. વચમાં હું માતાએ કીધું કે ભુવો હું બેઠા છે, તમે વહેલા શરાવજો ભાઈ.
સાચું
શું કહું છું?
સાચું. નકર મને મગજમાં એમ તો ભ્રમ
નકર મારા વાઈક તો આયેલા નથી, પણ મકડાલાથી વાઈક તમને આયા છે, તમે હોય આયા છો તો એનો આબરૂ હું ખેતા ભાઈ ભર્યું.
માં તો મારી માં છે એટલે પતી ગયું દુનિયા રાખે છે મારી માં આપણું રાખે છે.
શું કહું છું? પછી ખેતા ભાઈ તમારી મારી એક દોર છે. હાલ તો એવી ને એવી દોરમાં જો આ છોકરા રહેશે તો આવનારી ત્રણ પેઢી સુધી જો વખો આવવા દો તો મારું નામ માતા નહીં.
સદબુદ્ધિ આલજે માં.
શું કહું છું? જો તમે ભૂલી જશો એ તમારી ગોવાળી હું માતા મેલડી કર્યું ભાઈ. એટલી આશી હવને હાલીને જાઉં છું. પછી સભાના મહેમાનો જે મારા દીવાઈ નમ્યું છે એને હું આશી હલવાઈ છું હવને.
મા મા મા
શું કહું છું? જે જે મોનવી બેઠું છે એને પેટ ભરીને આશી એમ આલે કોઈ દાડા વળશી નહીં, કોઈ રાવણામ ખબર પડે ને.
નહીં. હા, તારી હેર છે
નકર હવ ભુવા તો આશી રાતના ધોણીને ખમાન મદદ કીધું, બીજું કોઈ આવ્યું નથી, નવાજુ કોઈ આવ્યું નથી. પણ વેળાએ બરોબર મારો ભગવાન કેવરાવતો હશે, મારા ગાદીના ભગવાન હાજર હશે.
પણ તું મેં
હું શું કહું છું?
મા મા મા
તો આ ભગવાનના ચોપડે લખાવાના છે.
મા મા મા
હે, તમે તો મારા નોમે ઉડાડ્યા છે. કોની ગોવાળી કરી કરી કાલ ધંધે મજૂરી તમને મારે માતાને મેળવા પડશે.
તારે આલવી પડશે ને
શું કહું છું? પછી હું પાવળિયું આ ઘર ધણીયા એમ કેવું છે કે જાઓ કાલ મારો ભૂવો આવશે.
મા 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 હા મારી મારી એક ની માયા મા મા
આજ ભૂવો આવેલો જ છે, હું તો એની માતા છું. આ ભાઈ ધોણ્યા એની માતા છું, ખેતો ધોણે તો એની માતા છે. શું કહું છું?
પણ મારે
મૂળ માયા એકની એક છે, પણ તમને વિશ્વાસ હોય કોઈ ભુવા ઉપર કે ભુવા આવે વખો મટી એ તમારી આત્મા મેલેલી હોય તો, નકર માતા તો જગતમાં એકની એક જ છે ભાઈ.
હા માં
તમારો વિશ્વાસ પાકે છે. શું કહું છું? એટલે સભાના મહેમાનો જે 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 મારા ભાવ કરીને હાલ બેઠા છો, બે હાથ જોડે મને બે હાથ જોડ્યા છે તો હું તમારા દેવ જોડે નમી અને તમારું કોમ અટકાયેલા પડ્યા છે, કોઈના ઓતડા હશે, મનમાં રોતા હશે, કોક બાઈ કુવાસીના વખા હશે, હવના હું માતા પૂરા કર્યું એટલી પેટ ભરીને આશી આલું છું ભાઈ. તમે મને નમ્યા હશો, હું તમારા દેવને નમીને તમારું કોમ પૂરું પાડ્યું ભાઈ. હું વેળાએ ભગતની માતા એમ કહીને જાઉં છું.
મા મા
પછી ભાવાળું મારું મેઠું ડાયરું,
મા મા
હું ભગતની સધી આઈ ભૂ બાવા.
ભૂ ભગતો, હું એક સધી માતા છું. શું કહું છું? મારી જાત કાશીલી છે, એના છેડે હું મેલડી આવી છું. એ સધી માતા છું ભાઈ રાવણા વાળો. તો તમે મારી જાતરમાં આવ્યા છો તો ખૂબ ખમણ મજા તમારી ગોળી કરી હું. પછી મારી મેલડી બોલીને આ રાવણા હું પાડે રહીને પૂરું પડાયું. શું કહું છું? પછી લાકડીના મહેમાનો વધારે બોલતી નથી, પણ બરોબર સમય બને પળ બને અને બરોબર જો હર ન કરું તો મારું નામ માતા નહીં.
પણ કે કે કે
શું કહું છું?
માં
ખાલી ખૂણ પડે, ખાલી ખૂણ મોયથી હું માતા એક વાત લાવું છું. ભૂ બાવળિયું
કે કે
તમારું ખોઈ ગયું હશે ભાઈ, તમારા મોય સોર પડ્યા હશે તો મેળીને કાલ દાડે એવું છે ગોળી કરાયું ન કરાવું તો મારું નામ મેળીને ભૂ પાવળે.
મારા વેળાના દેરાયા, મારી હકરમની હજાયેલી.
નરેશભાઈ, મારે તો રોજ આવા વાદા હોય ને તમારા દેવા મને તો રોજ દાડો ઉગીને મળે ભાઈ. શું કહું છું, તમને હાસવ્યું પણ બરોબર આજ બોલીને જાઉં છું. આ કોટડાના ગુંદરે તમે આયા છો પહેલી વાર આ રમેલ માણવા રબારી વાહમાં. શું કહું છું, તો એવી ખબર શું પડે? દુનિયામાં ગમે અહીંયા ભલે રમણો મોટી મોટી કરી છે,
પણ મન તન
શું કહું છું, પણ તમારો મારો ઓતડો એક હોય તો નકે કોઈ દાડો બોલતી નથી ભાઈ. પણ ઓળખાણ થોસા છે કે ભાઈ રાતના બે ત્રણ વાગ્યા સુધી મજૂરી કરી માતા કોઈ કીધું નહીં, પણ બરોબર સમય આવે પળાવે. આજ તો તમે હાથે મજૂરી કરવા દો છો, હા, પણ બરોબર એક સમય આવશે તમારા પાસે ચાર મજૂર કોમ કરાવે તો એમ જે કોટડા રમેળ કરી હોનાની થી. શું કહું છું, આ મારી તમારી ઓળખાણ, બાકી મારા પાસે રૂપિયા છે નહીં ભાઈ, મારા પાસે તો.
તેને વાદો ભળે મારી મકડાલાની મેલડી ઓલા. એ નવમીના ભેના ભળના ઓળજે.
નરસિંહભાઈ એમ પૂછું, આજ મારા નામના ગુણ ગાયા છે તો બરોબર ચાર મહિના બનવા દેજે. તારીખ વાર તો ન મારે તો મારું નામ માતા નહીં, ન કે તો પોસ મહિના બને ન થાય તો તમારા નસીબથી થયું ભાઈ.
ધન ધને માં.
પછી અમુક ભુવા એમ ધોણીને કે ભાઈ તારો વેળા વળી જશે, પણ વળવાની તો શી ખબર ભગવાન સરે વેળા વાળે.
ચાર વાગે ઉઠી મત
શું કહું છું? પણ હું બોલીને જાઉં છું કે ચાર મહિના તો મારા લેખ હોય ભગવાનના ઘેર, પણ તમારું આઠ મહિના ભેગું ન થતું હોય ચાર મહિના ભેગું હું કરી આલ્યું. શું કહું છું? તો એમ મોજે હેડતા જાતા ઉઠતા બેહતા તો ચોવીસ કલાક હોર ન રાખો તો મારું નામ માતા નહીં. શું કહું છું? પછી રોણ પરના અધણું મળી એટલે તો ખબર પડી. હા, અને ચો સોટી અહીંયા ખબર પડી. હા, પણ ઘેતા એમ પૂછો, તમે એ વખત મારું પગથિયું સુકી જતા.
હા, ભલી વાજણ ભલી.
એ દાડ દવાખાનામાં ડોક્ટર ના પાડી નશો ભાઈ. શું કહું છું? નકા તારી હોદોને તારે છોકરે આશા મેલી દીધી હતી. હા, પણ ખેતા તમે મારું મેલડીનું વેણ ખાઈ જાત. એટલે રૂપિયા ખાધું ભૂ બાવળ્યું, પણ મારી ગોડીનું વેણ મત ખાધું ભાઈ, તો કોઈ દાડો તમને મોં નોઠવા નહીં જેવું ભાઈ. એમ પૂછું, શું કહું છું?
તે બપોરે લગાડ્યો ભાલગઢ જાય ભણવું એમ જ તો કીધું ભણવું શું, આપણે બોલવું જ નહીં, દુઃખ દાજે જ નહીં.
પછી કેતા બરોબર તો હાથ ઝાલીને લગાડ્યા છે ને તમે ને પડ્યા એટલે મારું વેણ ખાધું ને ભાઈ. હા, અહીંયા લાખો રૂપિયા ખાઈ જાવ તો સાલો, પણ બાકી મારી ભગતની મેલડીનું વેણ ખાઈ દો તો હું ગોળી કર્યા વગર કોઈ દાડો રહેતી નથી. આ તો ભુવા ધોણી અહીંયા નહીં, હું તો હગી નહીં.
ના માં, તારે ચમ લાકડા
કોઈ એમ કહેતો કે આ ભુવો હોય ને પાવર બતાવતો એને શું કહું છું?
અમાર બીજો
મારે કોઈ ખજાને ખોટ છે ને ભાઈ.
ના માં.
મને તો આ ધણી ને દીવો કરે કે ને ભુવા મોને તો મને તો દુનિયા ઘણી બેઠી છે.
હા,
એટલે આ સભા વાળું મકડાલાની મેળીને મોનવી કરોડો રૂપિયા લે, મારા દેવી મળતી નથી ભૂ બાવળ્યું. શું કહું છું? હું તો નળિયમ બેઠી છું. શું કહું છું? મકડાલાય મારા તો પત્ર છે ને હું નળીએ છે, બરોબર? સભાના મહેમાનો, બાકી મો બંગલા ઢાબામાં રહેતી નથી, નકા મને તો ઘણા દાડો ઉગન મળે મોનવી કે મારી હાથમાં માળે બે હોય દસમાં માળે બે હોય તો અમે બનાવીને આલા આળસ મત.
મારા ધોણના હોનગરા મોમાયા નવો નવો વરહાયો કરતક સુદ તેરસ નો મોમા તારો દાડો આયો.
જાઓ સભાવાળો, મોમાના આશીર્વાદ દાખલો વાગશે તો કહો મોમો આવે એમ છે નહીં. શું કહું છું? તમે ભલે ગમે એમ ભલે રેડિયો કરશો તો ગળો તમારા દુઃખો આવશે. શું કહું છું? મોમાનો રૂડ અગેમ છે ને. તેરસની ચૌદસ થઈ ગઈ એટલે બીજું કોઈ નથી ભાઈ. શું કહું છું? થઈ ગઈ ને તારીખ વાર બદલાઈ ગયો ભાઈ, એટલે પળ જતી રહી તો એના પહેલા કોમ કર્યો હતો થોત. પછી ખેતા ભાઈ જે રોણ પરથી આ ધણું આવ્યું છે મારો ભાવ કરીને, શું કહું છું? અને બે હાથ મને જોડ્યા છે, ત્રણ પેઢી સુધી વખો ખેતા આવવા છે મારું નામ માતા નહીં. શું કહું છું? જા ત્રણ પેઢી સુધી સુખીનો પાયો ન બનાવેલો મારું નામ માતા નહીં. છતાં એક વખત કોઈ નતું પહેરવાનું લુગડું નતું, મેં મેળી આલ્યું છે બરોબર, એની દોરમાં રહેજે, બને એ ફોન કરજે, પાપથી છેટો હેડજે. શું કહું છું? હા, રૂપિયા ખાઈ જાજો, વેણ મત ખાજો. મહારાજ તો અમે ભલે કરોડ રૂપિયા ખાઈ જાજો, મને કોઈ રી આવશે ને. હું હવ ભુવો ભક્તન હવ કહું છું, મારી જે મારા છે ને એને કહું છું, બીજા તો હવ હવના કર્મથી જે કરતા હોય કરે ભાઈ, મારે તો બધાને રોડવાનું આવે હે. પણ જે મને મેળડી મારા મેલડીના ભુવા પાવળિયા છે એને હું સાથી ઠોકીને એમ કહું કે મારા રૂપિયા ગમે એટલા ખાઈ જાતો, મારું વેણ મત ખાજો. શું કહું છું? પાડે રહીને તમને જો કરોડપતિ ન કરી આલો મારું નામ માતા નહીં. શું કહું છું? પણ ગમે અહીંયા ચોવીસ કલાક તમારી હું માતા સદાય માટે હવની.